આ અભિયાન સ્વતંત્ર ઉમેદવાર શ્રી સ્વેજલ વ્યાસ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે જેમાં વિસ્તારની શેરીઓને અને દરેક ઘરને દીવાના પ્રકાશથી જળવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે આ નવતર અભિગમનો મુખ્ય ઉદ્દેશ ચાઇનીઝ લાઇટોનો બહિષ્કાર કરીને સ્થાનિક કારીગરોને રોજગાર પૂરો પાડવાનો અને સ્વદેશી સહિત તથા સ્વાભિમાનની ભાવનાને પ્રોત્સાહન આપવાનો છે શ્રી સ્વેજલ વ્યાસે આ ઉમદા પ્રયાસ વિશે વાત કરતાં જણાવ્યું હતું કે આ પ્રકાશ માત્ર ઉજવણીનો નથી પરંતુ આપણી એકતા સ્વાભિમાન અને સ્વદેશી શક્તિનો સંદેશ છે દરેક દીવો આપણી સંસ્કારિતા અને દેશ પ્રત્યેના ગૌરવને દર્શાવે છે આ વોર્ડમાં કરોડિયા ગોરવા સુભાનપુરા અલકાપુરી સહિતના મુખ્ય વિસ્તારોનો સમાવેશ થાય છે આ સ્વદેશી દિવસની પહેલને વધુ આધ્યાત્મિક અને સામાજિક મૂલ્ય આપવા માટે પાંચ દીવા પ્રગટાવીને પાંચ મહત્વના સંબંધોના પ્રકાશની થીમ રજૂ કરવામાં આવી છે જેમાં માતા પિતા ભાઈ બહેન જીવનસાથી મિત્રો અને સમાજ પ્રત્યેના પ્રેમ સ્નેહ વિશ્વાસ હિંમત અને સેવાના ભાવને પ્રદર્શિત કરાયો છે શ્રી વ્યાસે વોર્ડ નંબર આઠના તમામ રહેવાસીઓને સામુદાયિક પહેલમાં જોડાઈને દિવાળીને ખાસ અને યાદગાર બનાવવાની અપીલ કરી છે જેથી માત્ર મારો વોર્ડ નહીં પરંતુ મારું પરિવાર જળહળી ઉઠે